નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું બેંક ઓફ બરોડા અંતર્ગત આવેલી બિઝનેસ કોરસ્પોન્ડન્ટ કોઓર્ડિનેટર અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Appointment of Business Correspondent Coordinator on contractual basis પર ભરતી જાહેરાત આવેલી છે. Bank of Baroda, one of the India's largest public sector bank, invites offline application form for Business Correspondent Coordinator on contract basis in Ahmedabad district, Gujarat. ત્રણ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, ફોર રિટાયર્ડ બેંક ઓફિસર માટે તેમજ ફોર યંગ કેન્ડિડેટ માટે, જેમાં any graduate with computer knowledge, MS Office, email, internet, etcetera. However, qualification like MSc IT, BIT, MCA, MBA and experience related to work will be given preference preferable. વયમર્યાદાની વાત કરીએ તો 21થી 45 વર્ષ સુધીની રહેશે મિત્રો. મંથલી રિમ્યુનરેશન એટલે કે માસિક મહેનતાણું અહીંયા 15,000 રૂપિયા જે છે ફિક્સ મહેનતાણું રહેશે. તેની સાથે વેરિયેબલ કોમ્પોનન્ટની વાત કરીએ તો 15,000 રૂપિયા રહેશે. તેની સાથે કન્વેયન્સ એલાઉન્સ અપ ટુ 4000, જે વાહન ભથ્થું તેમજ mobile expenses ₹200 અહીંયા મળવાપાત્ર થઈ શકશે. All the applying candidate should be a resident of Gujarat and proficient in local language. Applicant should be willing and in a position to visit villages in district for supervision. For full details, visit our bank website www.bankofbaroda.bank.in, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને વિગતવાર જાહેરાત તેમજ એપ્લિકેશન ફોર્મ છે તે ડાઉનલોડ કરી શકશો. અરજી કરવા માટેની છેલ્લી તારીખ મિત્રો 20/11/2025 સુધીની રહેશે, જે ઓફલાઈન એપ્લિકેશન ભરીને મોકલવાનું રહેશે. તારીખ 8/11/2025ના રોજ જાહેરાત આવેલી છે મિત્રો, જે બેંક ઓફ બરોડા અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, જે અહીંયા રિજિયોનલ ઓફિસ છે મિત્રો, અમદાવાદ 1, જેના સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.